ભરૂચ અંકલેશ્વર ખાતે મુસળધાર વરસાદ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ખાબકેલા મુસળધાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જોકે મેઘમહેરના પગલે જાહેર માર્ગ પર ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો હતો. ચક્કાજામથી મુક્ત થઈને સર્વિસ રોડ પરથી પસાર થતી એસટી બસ પાણીમાં ફસાઈ હતી, જેના કારણે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ટ્રાફિક જામથી બચવાના પ્રયાસમાં એસટી બસ પાણીમાં ફસાઈ. ભરૂચ જિલ્લામાં અવિરત મેઘમહેર યથાવત રહેવાના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે વરસાદને પગલે ચોવીસ કલાકથી ટ્રાફિક જામ સ્થિતિ પણ સર્જાઈ છે. મુખ્ય માર્ગ પર પાણીએ જમાવટ કરતા વાહનોની કતાર લાગી છે. ગુજરાત રાજ્ય પરિવહન નિગમ અને એસટી બસના ચાલકે ટ્રાફિકથી મુક્ત થવા અને પોતાના ડેસ્ટિનેશન સુધી સુનિશ્ચિત સમયે પહોંચવા માટે અંકલેશ્વરના પિરામણ ગામની આમલાખાડી પાસે માર્ગ પસાર થઈ રહી હતી. જેસીબીની મદદથી પાણીમાં ફસાયેલ બસને બહાર કાઢી. જો કે ત્યાં માર્ગમાં જ પાણીમાં બસ ફસાઈ ગઈ હતી. વરસાદી પાણીમાં બસ ફસાવાના કારણે મુસાફરો પોતાની સુરક્ષાને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. જો કે ભારે જહેમત બાદ વરસાદી પાણીમાં ફસાયેલી એસટી બસને જેસીબી મશીનની મદદથી બહાર કાઢવામાં આવી હતી.